કાંકરેજ તાલુકાના ઇન્દ્રામણા ખાતે મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલાની અધ્યક્ષસ્થાને મીટિંગ યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ જિલ્લાના રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો સહિત મહિલાઓ ખાસ કરીને પાટણ ખાતે મહાસભા યોજાશે, જેમાં રાજપૂત ક્ષત્રિય સમાજ હાજરી આપશે. ત્યારે હવે મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના સંગઠનો દ્વારા કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર રાજપૂત સમાજની એકતા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના ઇન્દ્રામણા ખાતે ભગવાન ભોલાનાથના મંદિર ખાતે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો, જેમાં કાંકર, રાજપુર, મેકડોલ, આકોલી, વડાઉડ, ભલગામ, રાણકપુર, થરા, ડુંગરાસર સહિત અન્ય વિસ્તારોમાંથી રાજપૂત સમાજના આગેવાનો, વડીલો, મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના સંગઠનોના હોદ્દેદારો મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની ખાનદાની ખુમારી અને શૌર્ય પર અભદ્ર ભાષાનો ઉપયોગ કરીને ક્ષત્રિય સમાજને બદનામ કરીને અપમાન કર્યું છે. ત્યારે હવે ભાજપ સરકાર દ્વારા તાત્કાલિક અસરથી રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતના રાજપૂત સમાજ અને હવે તો દેશના રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો મેદાને ઉતર્યા છે અને ભાજપ તુમસે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીંના સૂત્રો સાથે સમગ્ર ગુજરાતમાં રાજપૂત ક્ષત્રિય સમાજ લાલઘુમ થઈ ગયો છે અને આંદોલન પર ઉતરી આવ્યો છે. ત્યારે ભાજપના નેતાઓનો પેટનું પાણી હલતું નથી, પરંતુ અમુક અંશે જે રીતે રાજપૂત અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.